matrugaya તીર્થ બિંદુ સરોવરના અંતિમ ભાગમાં આપનું સ્વાગત છે. આ મારી પ્રથમ શરૂઆત છે, તો આપ સર્વેને માહિતી ગમી હોય તો નીચે આપેલ સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરશો, તેમજ લાઈક અને શેર કરશો. અન્ય આવી માહિતી મેળવવા માગતા હોવ તો કોમેન્ટમાં જઈ યસ કે હા પણ લખી શકો. ઉત્તર ગુજરાતની ભવ્ય સંસ્કૃતિ, કલા અને ઇતિહાસનો અનુભવ કરાવતું શ્રીસ્થળ મ્યુઝિયમ અહીં આવેલ છે, જ્યાં પુખ્ત વ્યક્તિ માટે પાંચ રૂપિયા અને બાળકો માટે બે રૂપિયાનો ટિકિટ દર રાખેલ છે. વિદ્યાલયના બાળકોને વન ડે પિકનિક માટે લાવવા માટેનું આ એક ઉત્તમ સ્થળ છે. આમ બિંદુ સરોવર એ માતાના પ્રેમ, વાત્સલ્ય અને કદીએ ન ચૂકવી શકાય તેવા પ્રેમ પ્રત્યે આદરની લાગણી ઉત્પન્ન કરતું સ્થળ છે. હું પણ મારી માતાને વંદન કરી આ શ્રેણીને અહીં આગળ પૂર્ણ કરું છું. આભાર. સહ અસ્તુ.